ઓમ નમઃ શિવાય. ચંદ્રના રથનું વર્ણન લિંગ પુરાણમાં અધ્યાય છપ્પન છૂતું છે. વિદ્યાસ્ત્ર પાણી ચરિત નક્ષત્રાણી નિશાકર ચિત્ર ક્રોભ્યસ્ત્રોસ્તવ વિઘ્નેશતસ્ત વૈરથ. સોમનાથ રથનું વર્ણન કરતા સૂત પુરાણી શનક વગેરે ઋષિઓને કહે છે, પોતાની વીથીઓનો આશ્રય કહીને પોતાના માર્ગે ગતિ કરતા અશ્વિની આદિ નક્ષત્રોમાં ચંદ્ર સૌ રથમાં બેસી ક્રમશઃ ભ્રમણ કરે છે. ચંદ્રમાનો રથ ત્રણ પૈડાનો છે. એ રથની ડાબી અને જમણી તરફ અશ્વ જોડેલા હોવાથી બંને તરફ અશ્વોથી યુક્ત હોવાનું કહે છે. એ રથ ત્રણ પૈડાનો ખો આરા યક્ષો આરા છે. એ રથને મનના જેવો વેગીલા શુક્લ વર્ણના હષ્ટપુષ્ટ દિવ્ય દસ અશ્વો જોડેલા છે. શુભ કિરણોવાળા ચંદ્ર જળમય ધવલ કિરણો સહિત દેવતાઓ તથા પિતૃઓની સાથે આ રથ દ્વાર આકાશમાં ભ્રમણ કરે છે. ચ્યુત સુદ શુક્લ પક્ષની આદિ તિથિ પ્રતિપદાએ સૂર્યના અગ્રભાગમાં રહીને ચંદ્ર દરરોજ સતત ગતિ કરતો રહે છે. શુક્લ સુદ પક્ષને અંતે તે પૂર્ણ થાય છે. એ સૂર્યમંડળનો પૃથ્વીનો ઉપગ્રહ છે. બધા નક્ષત્રોમાંથી ચંદ્રની એક પરિક્રમા થવાને અંદાજે સિત્યાવીસ દિવસ ઓગણીસ ઘડી થાય છે. કદી વધઘટ થાય છે. ચંદ્ર પૃથ્વીની આજુબાજુ ફરે છે, તેથી તે પૃથ્વીનો ઉપગ્રહ છે. ચંદ્રને પ્રકાશ સૂરજ આપે છે. ચંદ્રના પ્રકાશિત ભાગમાંનો જેટલો ભાગ પૃથ્વી ભણી હોય છે તેટલો જ પ્રકાશ દેખાય છે. ચંદ્ર પૃથ્વીની આસપાસ ફરતા ફરતા સૂર્યને પૃથ્વી એમ બંનેની મધ્યમાં આવે છે. તે વખતે તેનો અડધો પ્રકાશિત ભાગ સૂર્ય ભણી હોય છે. એ વેળા આપણે ત્યાં પૃથ્વી પર અમાવાસ્ય થાય છે. અમાવાસ્ય પછી પાછો ચંદ્ર પૂર્વ ભણી જવા માંડે છે, ત્યારે તેનો પ્રકાશિત ભાગ આપણા ભણી હોય છે. પૂનમને દિવસે સૂર્ય તથા ચંદ્ર પૂર્ણ દેખાય છે. ત્યાર પછી તે પાછો પૂર્વમાં જાય છે. તેમ તેમ તેનું પ્રતિબિંબ પશ્ચિમ ભણીથી ક્રમશઃ વધી વધુ પ્રકાશિત દેખાવા માંડે છે. એ મુજબ ચંદ્રની કળામાં વધઘટ થાય છે. ચંદ્ર પૃથ્વીની બાજુ બાજુ ફરતો હોવા છતાં સૂર્યની આજુબાજુ ઘૂમે છે, એટલે આ વખતમાં પૃથ્વી થોડો આગળ જાય છે. તેથી ચંદ્રને પૃથ્વીની પ્રદક્ષિણા કરતા સુમારે ઓગણત્રીસ દિવસ લાગે છે.
અંદાજે આજુબાજુ ચંદ્ર જેટલા વખતમાં ફરે છે તેટલા વખતમાં ચંદ્ર પોતાની ધરીની આજુબાજુ એક પ્રદક્ષિણા કરે છે. એટલા માટે ચંદ્રનો માત્ર અડધો ભાગ નિત્ય દેખાય છે, બાકીનો અડધો ભાગ લેશ માત્ર દેખાતો નથી. આપણો પિતૃગણ ચંદ્ર પર રહે છે. એ જ કારણથી માનવીઓના પંદર દિવસ તે પિતૃલોકનો એક દિવસ ગણાય છે. પૃથ્વી પર ચોવીસ કલાકનો અહોરાત્ર થાય છે. આનાથી ઓગણત્રીસ એકમાંથી બે ગણો અહોરાત્ર ચંદ્ર પર થાય છે, કેમ કે ચંદ્રમાને અડધીની આજુબાજુ ઘૂમતા ચંદ્રમાને ધરીની આજુબાજુ ઘૂમતા ઓગણત્રીસ દિવસ લાગે છે. તેથી પૃથ્વી પરના સુમારથી ગણતા આપણા ચૌદ દિવસ જેટલો ચંદ્રનો એક દિવસ ને તેટલી જ રાત હોય છે. એ જ કારણે માનવીઓના પંદર દિવસ તે પિતૃલોકનો એક દિવસ ગણાય છે. ચંદ્રમા જીવિત છે અને સૂર્ય શંકર છે. પંદર કળાની ચંદ્રમા પૃથક ભ્રમણ કરે છે. સોળમી કળાથી અમાસનો સૂર્ય સાથે વાસ કરે છે. ચંદ્રમાની વૃદ્ધિને હાસ્ય ચંદ્રની કળાઓનો છે, પરંતુ ચંદ્રનો પોતાનો નથી. ચંદ્રમંડળ જળમય છે ને સૂર્યમંડળ તેજોમય છે. એ બંને જ્યારે એક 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 નક્ષત્રમાં હોય છે ત્યારે ચંદ્ર દેખાતો નથી, કેમ કે સમપ્રદેશમાં આવેલો સૂર્યમંડળનું ચક્ષુને વ્યાચ્છન્ન થાય છે. તે તિથિ અમાસ કહેવાય છે. તે પછી સાઠ ઘડીએ ચંદ્ર બીજા નક્ષત્રોમાં જાય છે. સૂર્યનારાયણ તેર દિવસે બીજા નક્ષત્રમાં જાય છે. એ કારણે પ્રતિદાથી માંડી વિશ્વ રીતે રહેલા સૂર્યમંડળનો પંદરમો પંદરમો ભાગ ચંદ્રના જળમય મંડળમાં પ્રતિબિંબ થયેલા જોવાય છે, તેને કળા કહે છે. આ રીતે થતાં પંદરમે દિવસે સૂર્ય અને ચંદ્ર વચ્ચે તેર નક્ષત્રનું અંતર પડે છે. તેથી સિત્યાવી નક્ષત્રોના રાશિચક્રની મધ્યે સામસામા સૂર્ય ચંદ્ર આવે છે. તે વખતે પૃથ્વીની છાયામાં ચિહ્નવાળું સંપૂર્ણ પ્રતિબિંબ ચંદ્રમંડળમાં જણાય છે. તે તિથિ પૂનમ કહેવાય છે.
મહિનામાં પંદર દિવસ પૂર્ણિમાએ પૂરા થયા બાદ અમાવાસ્ય સુધી દેવતાઓએ નિત્ય કરેલું સોમપાન સુષુમ્ના કિરણથી ક્રમિક રીતે પૂર્ણ કરીને સૂર્યચંદ્રની કળાને વૃદ્ધિગત કરે છે. ત્યારબાદ કૃષ્ણ પક્ષમાં દ્વિતીયાથી માંડીને ચતુર્થીથી સુધી સોમ સમધિ અત્યંત મધુર અમૃતનું ઇન્દ્રાદિ દેવો, ઋષિઓ અને પિતૃઓ સાથે પૂર્ણિમાની માત્ર એક જ રાત્રે અમૃતરૂપ સોમનું સેવન કરે છે. અમૃતરૂપ સોમની કળાઓનું પાન કર્યા બાદ કૃષ્ણ પક્ષમાં ક્રમશઃ એ કળાએ ક્ષીણ થતી જાય છે. આદિત્ય, વસુ, રુદ્ર અને અશ્વિની કુમાર વગેરે તેત્રીસ દેવતાઓ અને તેત્રીસ કરોડ દેવોના પુત્ર, પૌત્ર આદિ દેવો સોમરૂપ કળાઓનું સેવન કરે છે. આ પ્રમાણે અડધા મહિના પર્યંત સોમનું દરરોજ પાન કર્યા બાદ દેવો અને પિતૃઓ અમાસના દિવસે સોમમાં નિવાસ કરે છે. કળાત્મક સોમનો પંદરમો ભાગ અવિષ્ટ રહેતા અમાવાસ્યના અપરાહ્ન કાળમાં પિતૃઓ બે ઘડી સુધી અલ્પ પ્રમાણમાં તેનું સેવન કરે છે. પૂનમને દિવસે પિતૃઓએ કળાત્મક સોમપાન કર્યું હોય છે તે અમાસ સુધી ક્ષીણ થતાં તે દિવસે જે ભાગ અવિષ્ટ રહે છે તે પંદરમો ભાગ કહેવાય છે. તે ક્ષીણ થયા બાદ શુક્લ પક્ષમાં પૂર્ણિમાને દિને પંદર કળાઓ પૂરી થતાં પછી કૃષ્ણ પક્ષની પ્રતિપાદના દિને સોળ કળાઓથી ચંદ્ર પુનઃ પૂર્ણ થાય છે. એ પ્રમાણે બંને શુક્લ ને કૃષ્ણ પક્ષના આદિમાં ચંદ્રની વૃદ્ધિ ને ક્ષય પામતી કળાઓ કહેવાય છે. સૂર્યના નિમિત્તથી શુક્લ પક્ષમાં ચંદ્ર કળાઓની વૃદ્ધિ થતી હોય છે. વૃદ્ધિક્ષય વ્રમાખો ષોડશ્યા શ્રી શ્રમુતોય એવ સૂર્ય નિમિત્તે પ્રક્ષવૃંદાયે યતિ લિંગ પુરાણમાં પૂર્વ ભાગમાં ચંદ્ર રથનું વર્ણન નામનો છપ્પનમો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય. હર હર ભોલે મહાદેવ, હર હર પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.